આપણે જેને કચરો સમજી ઘરની બહાર ફેંકી દઈએ છે એ કચરો કોઈકની રોજીરોટી હોય છે. તમે રસ્તા ઉપર કચરો વીણનારી બહેનોને, કચરો વીણનાર પુરુષોને, કચરો વીણનાર બાળકોને જોયા હશે. આવી જ બે સ્ત્રીની વાત છે અમદાવાદ જિલ્લાના ચાંગોદર પાસે આવેલા મટોડા ગામની. બે સ્ત્રીઓ છે, એકનું નામ છે જતનબેન ને બીજાનું નામ છે સોનાબેન. આ બંને દેરાણી જેઠાણી છે. કચરો વીણે છે અને કચરામાંથી જે આવક થાય છે તેનાથી ઘરનો ચૂલો સળગે છે. આ બંને દેરાણી જેઠાણી તારીખ 14 એપ્રિલના રોજ કચરો વીણવા મટોડા ગામ પહોંચે છે અને પછી પાછી ફરતી નથી. પરિવાર રાહ જોઈ રહ્યો હતો કે આ બંને સ્ત્રીઓ પાછી આવશે, તેમનો કચરો વેચાશે અને આપણો ચૂલો સળગશે. સ્ત્રી તો પાછી ના આવી. રાતના સમાચાર મળ્યા કે આ બે સ્ત્રીઓની લાશ મળી છે મટોડા ગામની સીમમાં જે વેરાન જગ્યા છે. કોણે કરી હતી હત્યા, શા માટે કરી હતી હત્યા, આ બધા જ પ્રશ્નો પોલીસ માટે બહુ અગત્યના હતા. અમદાવાદ જિલ્લાની પોલીસ કામે લાગે છે પણ દિવસો સુધી તેનો પત્તો લાગતો નથી. આખરે એક પોલીસ કોન્સ્ટેબલ કુલદીપસિંહની મહેનત કામે લાગી ગઈ અને કુલદીપસિંહ પાસે જે જાણકારી આવી તેના કારણે અમદાવાદ જિલ્લા પોલીસ હત્યારા સુધી પહોંચી. તેની વાત કરવી છે. નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. આપણને ગરીબી નહીં સમજાય, કારણ કે આપણે જેને ખરેખર ગરીબી સમજીએ છીએ એવી ગરીબીને આપણે જોઈ જ નથી. આપણા ઘરમાં રસોઈ બને છે ત્યારે આપણે વાંધા વચકા કાઢીએ છીએ કે આ મને ભાવતું નથી, પણ આ દેશમાં એવા કરોડો લોકો રહે છે કે જેમની પાસે પસંદગીનો અધિકાર જ નથી. જેમને બે ટંકનો રોટલો મળે તો ઈશ્વર મળી ગયા જેટલો આનંદ થાય છે. આ લોકો રોજ ઈશ્વર માટે રખડે છે. આપણે રસ્તા ઉપર અનેક સ્ત્રીઓને, બાળકોને, પુરુષોને જોઈએ છે જે ખભા ઉપર થેલો નાખીને ફરતા હોય છે, કચરો વીણતા હોય છે. જે ડસ્ટબિનની અંદર આપણે ગંદકી ઠાલવીએ છીએ તેમાં તે હાથ નાખી કાગળ, પાણીની બોટલ, પૂઠા વગેરે શોધતા હોય છે અને પછી આખો દિવસની રજળપાટ બાદ આ ગરીબ માણસો આ ભંગારમાં વેચે છે. થોડાક રૂપિયા મળે છે અને આ થોડાક રૂપિયા તેમના માટે સોનામોર જેવા હોય છે. આ સોનામોર તેમના ઘરનો ચૂલો સળગાવે છે. વાત અમદાવાદ જિલ્લાના મટોડા ગામની છે. મટોડા ગામ પાસે બે સ્ત્રીઓ દેરાણી જેઠાણી છે. આ બંને સ્ત્રીઓ કચરો વીણવા નીકળી હતી. મટોડા ગામની સીમમાં એક ખાનગી જગ્યા છે, પણ ડમ્પિંગ સાઇટ તરીકે તેનો ઉપયોગ થાય છે. આસપાસની ફેક્ટરીઓ ત્યાં કચરો ઠાલવી જાય છે. વેરાન જગ્યા છે. તારીખ 14મી એપ્રિલના રોજ આ બંને સ્ત્રીઓ ત્યાં કચરો વીણવા આવી હતી.
સામાન્ય રીતે બપોરના 12:30 1 વાગ્યા સુધી આ સ્ત્રીઓ પોતાની ઘરે પાછી ફરતી હતી, પણ તે દિવસે આ સ્ત્રીઓ પાછી આવી જ નહીં. પરિવાર ચિંતામાં હતો કે ક્યાં ગઈ હશે આ સ્ત્રીઓ. ખૂબ શોધખોળ કરે છે પણ સ્ત્રીઓનો પત્તો લાગતો નથી. પરિવારને ખબર હતી કે આ સ્ત્રીઓ કચરો વીણવા ક્યાં જાય છે, એટલે પરિવાર શોધખોળ કરતો કરતો મટોડા ગામની સીમમાં આવે છે, જ્યાં ડમ્પિંગ સાઇટ છે. સાંજના 7, 7:30, 8 વાગવા આવ્યા હતા. અંધારામાં તપાસ શરૂ થાય છે, ત્યાં પરિવારજનોના પગ થંભી જાય છે. બંને સ્ત્રીઓ તો મળે છે પણ મૃત હાલતમાં હતી. તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવે છે. ચાંગોદરના પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચે છે, જુએ છે તો બે સ્ત્રીઓની લાશ પડી હતી. ઘટના ગંભીર હતી એટલે તાત્કાલિક અમદાવાદ જિલ્લાના એસપી om prakash jatને પણ જાણ કરવામાં આવે છે. Om Prakash Jat special operation group અને લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ સાથે મટોડા પહોંચે છે. તપાસનો દોર શરૂ થાય છે. ફોરેન્સિક અધિકારીઓને ઘટના સ્થળે બોલાવવામાં આવે છે. ફોરેન્સિક અધિકારીઓ પોતાના તથ્યોની માહિતી પોલીસ અધિકારીઓ સાથે શેર કરે છે અને કહે છે આ બંને સ્ત્રીઓની હત્યા માથામાં પથ્થર મારીને કરવામાં આવી છે. પણ કેમ આ સ્ત્રીઓની હત્યા કરવામાં આવી? આ સ્ત્રીઓ પાસે એવું તો શું હતું કે જે લૂંટી લેવા જેવું હતું? આ સ્ત્રીઓ સાથે કોને દુશ્મની હતી? આવા અનેક પ્રશ્નો પોલીસ પાસે હતા. પરિવારની પૂછપરછ થઈ પણ પોલીસ અંધારામાં ફાફા મારી રહી હતી, કારણ કે કોઈ ક્લ્યુ મળી રહી નહોતી. જગ્યા એવી હતી કે ત્યાં સીસીટીવી કેમેરા પણ નહોતા, એટલે હત્યા કોણે કરી તેને શોધવું અઘરું હતું. તપાસનો દોર શરૂ થાય છે. એલસીબીની ટીમો કામે લાગે છે, એસઓજીના અધિકારીઓ કામે લાગે છે. ઠેર ઠેર તપાસ કરવામાં આવે છે. અનેક લોકોની પૂછપરછ કરવામાં આવે છે. આસપાસ રહેલી ફેક્ટરીઓમાંથી કોણ માણસ ગાયબ થયો છે તેની તપાસ કરવામાં આવે છે, પણ કોઈ પત્તો લાગતો નથી. આ દરમિયાન અમદાવાદ જિલ્લા એસપી ઓફિસમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ કુલદીપસિંહ ચૌહાણ તપાસનો દોર શરૂ કરે છે કે આ વિસ્તારની અંદર કેટલા ફોન ઘટના વખતે એક્ટિવ હતા તેની તપાસ થાય છે અને કેટલાક શંકાસ્પદ નંબરોની તારવણી કરવામાં આવે છે અને જેટલા લોકોના શંકાસ્પદ નંબર હતા ત્યાં ફોન એક્ટિવ હતા તેની તપાસ શરૂ કરી એક પછી એક લોકોને બોલાવવામાં આવે છે. પણ એક માણસ, ભોલે નામનો માણસ આમાંથી ગાયબ હતો. ક્યાં છે ભોલે? ભોલેને શોધવાનો હતો. તેની ફેક્ટરી સુધી પોલીસ પહોંચે છે, પણ ફેક્ટરીવાળા જવાબ આપે છે કે તે 14 એપ્રિલ પછી આવ્યો જ નથી. ક્યાં ગયો?
લોકલ ક્રાઇમ બ્રાન્ચના police sub inspector Jagdish Patel હવે કામે લાગે છે, સરનામું મેળવે છે અને મધ્યપ્રદેશના સતના જિલ્લાના પ્રતાપપુર ગામે પહોંચે છે, જ્યાં તે ભોલેને શોધી કાઢે છે. ભોલેને અમદાવાદ લાવવામાં આવે છે. ભોલેની આકરી પૂછપરછ શરૂ થાય છે. શરૂઆતમાં ભોલે અડગ રહે છે અને કહે છે આ વિશે તે કંઈ જાણતો નથી, પણ સવાલ એવો હતો કે જ્યારે હત્યા થઈ ત્યારે તેનો મોબાઈલ ફોન ત્યાં એક્ટિવ હતો, ત્યાં તે શું કામ ગયો હતો? બસ પોલીસની પૂછપરછનો સામનો તે લાંબો સમય કરી શકતો નથી અને આખરે પોતાનું મોઢું ખોલે છે. ઘટના એવી બને છે કે 14મી એપ્રિલના રોજ તે ત્યાં બેઠો હતો ડમ્પિંગ સાઇટ ઉપર, ત્યારે બંને સ્ત્રીઓ કચરો વીણવા આવે છે. પોતાના પરિવારથી મહિનાઓ સુધી દૂર રહેનાર ભોલે એક મહિલાને ઓફર કરે છે કે તું જો મારી સાથે શરીર સંબંધ બાંધે તો હું તને પૈસા આપવા તૈયાર છું. આ સ્ત્રીઓ ગરીબ હતી પણ દેહ નહોતી વેચતી, એટલે સ્ત્રીને ગુસ્સો આવે છે. સ્ત્રી પથ્થર ઉપાડે છે અને ભોલે તરફ ફેંકે છે. ભોલેનો પુરુષ અહમ ઘવાય છે. તે સામે પથ્થર ઉપાડે છે અને જે મહિલાએ તેની ઉપર પથ્થર ફેંક્યો તેના માથા ઉપર એક જોરદાર ઘા ઝીકી દે છે. મહિલા ત્યાં ફસડાઈ પડે છે. બીજી સ્ત્રી આ જોઈને બૂમાબૂમ શરૂ કરે છે, કારણ કે તેણે પોતાની નજર સામે પોતાની જ પરિવારની સ્ત્રીની હત્યા થતા જોઈ. ભોલે સમજી જાય છે કે જો આ સ્ત્રી બૂમ પાડશે, મદદ આવશે તો પોતે પકડાઈ જશે, એટલે બીજી સ્ત્રીના માથામાં પણ તે પથ્થર ફટકારી દે છે. બંને સ્ત્રીઓ ત્યાં લોહી લુહાણ થઈ ફસડાઈ પડે છે. ભોલે ત્યાંથી નીકળે છે અને નજીકમાં આવેલા ચાચરાવાડી ગામે પહોંચે છે, જ્યાં તે એક ભાડાના મકાનમાં રહેતો હતો. તે ડરી જાય છે અને બીજે દિવસે પોતાના ગામ પ્રતાપપુર જતો રહે છે. તેવું માની રહ્યો હતો હવે બધું ભૂલાઈ ગયું છે, તેના સુધી કોઈ પહોંચશે નહીં, પણ પોલીસ સબ ઇન્સ્પેક્ટર જગદીશ પટેલની ટીમ ત્યાં પહોંચે છે, તેને લઈ આવે છે. આમ આખી ઘટનાનો ભેદ ઉકેલાઈ જાય છે. આ મામલે અમદાવાદના એસપી ઓમ પ્રકાશ જાટે શું કહ્યું તે પણ તમે જોઈ લો.
14 એપ્રિલના જે લગભગ સવાર 10 વાગ્યાથી બપોર 1 વાગ્યાને વચ્ચે એક બનાવ બન્યો હતો. એ બનાવમાં બે લેડીઝ, જેમનું નામ સોનબેન અને જતનબેન છે, એ બંને દેરાણી જેઠાણી છે અને એ મટોડા ગામના છે અને કચરો બીનવાનું કામ કરતા હતા બંને. એ બંનેની જે અમે સાંજે લગભગ માહિતી મળી 10એક વાગ્યા ઓર એની લાશ મળી હતી. એ બંનેની લાશમાં એને મોઢા ઉપર જે ગંભીર ઈજાઓ હતી ઓર પછી એમને તમામ એની જે ફોરેન્સિક પીએમ કરાવવામાં આવી હતી ઓર એની બ્લન્ટ ઇન્જરીથી મોત થઈ હતી એવું અમે સામે આવ્યો હતો. આ જે મર્ડર હતો, આ મર્ડર એક અમારે માટે એક બ્લાઇન્ડ મર્ડર હતું. એને એને ડિટેક્ટ કરવા માટે અમારી લગભગ 70 લોકોની એક ટીમ છે, એલસીબી, એસઓજી અને ચાંગોદર પોલીસ સ્ટેશનની અને ડીવાયએસપી સાણંદની એક ટીમ, એ ચાર ટીમો જુદી જુદી ટીમો લગાવવામાં આવી હતી. ઓર આ ટીમો અહીંયા નજીકના વિસ્તારમાં લગભગ 150 સીસીટીવી કેમેરા ચેક કર્યા, લગભગ 50થી વધારે લોકોને પૂછપરછ કરી હતી અને આ અહીંયા જે નજીકની જેટલી પણ કંપનીઓ છે તમામ કંપનીઓના સિક્યોરિટી ગાર્ડ, અહીંયાના જે લેબર જે છે એ લેબરના બારેમાં પૂછપરછ કર્યા પછી એમાં એક ટેકનિકલ અને હ્યુમન સોર્સથી ખબર પડી કે જો આ જે આરોપી જે છે એ આરોપી એક પરપ્રાંતીય થઈ શકે છે અને એના આધારે અમે એક એમપીમાં એક ટીમ મોકલી હતી ઓર આ ટીમ ત્યાંથી જો એને સતનાથી જો એને ઘરેથી જો પકડીને લાવી છે. આ એલસીબીના ટેકનિકલ એનાલિસિસના આધારે એમને ગોતવામાં આવ્યો હતો. ઓર આ જે આરોપી જે છે, આરોપી અહીંયા એક કંપનીમાં નવકાર કરીને કંપની છે, અહીંયા હેલ્પર રીતે કામ કરતો હતો. આરોપીની પૂછપરછમાં ખબર પડી કે જે આજે એના મર્ડર કરવાનો જે કારણ જે હતો એનો એ જે જતનબેન છે એને પહેલાં એનાથી સેક્સ્યુઅલી ડિમાન્ડ કરી હતી અને પછી જે બીજા જે સોનબેન છે, જે 75 યર ઓલ્ડ છે, એને સેક્સ્યુઅલી અસોલ્ટ કરવામાં આવી હતી ઓર સેક્સ્યુઅલી અસોલ્ટ કરીને એને એક બ્લન્ટ જે ઇન્જરીથી જે એને બંનેને મોત નિપજાવી હતી. ઓર આજે મર્ડરમાં જે વેપન જે હતો એ પથ્થરનો યુઝ કરીને જે છે એને મોત નિપજાવવામાં આવી હતી. ઓર જે મર્ડરનું કારણ જે છે આ સેક્સ્યુઅલ અસોલ્ટ છે, એને જે રજિસ્ટ કરતી હતી બંને ઓર એને આધારે એની જે મોત થઈ છે. આરોપી જે છે, આરોપી છેલ્લા 3 મહિનાથી જનવરીથી જે છે અહીંયા કામ કરતો હતો નવકાર કંપનીમાં અને આરોપીની ઉંમર જે છે 48 યર્સ છે. એને પોતાના પરિવારમાં 4 એને દીકરા છે, એની વાઈફ ત્યાં એના ગામમાં રહે છે અને અત્યારે આરોપી જે છે અમારી કસ્ટડીમાં છે ઓર એને વધારે રિમાન્ડ માંગવાની અત્યારે આગળની તપાસ ચાલુ છે.
બે હત્યામાં કેટલાનો સમયગાળો છે અને એક હત્યા કરે પછી બીજી લેડીઝને કઈ રીતે કોન્ટેક્ટમાં, કેટલા સમયગાળામાં?
આ જે બંને જે હત્યાઓ છે એને લગભગ 15થી 20 મિનિટથી વધારે એમાં ગેપ નથી. એને બંને લાશ જે એક જ જગ્યા મળી હતી, તો એને લાશ પણ જે છે કચરાના જે ઢેરના નજીક મળી હતી ઓર લગભગ 15થી 20 મિનિટનો ગેપ હતો બંને હત્યાઓમાં.
સાહેબ, આ લાશ આપણને
એટલે એ લાશ ત્યાં નાખી એને કે મર્ડર કર્યા પછી ત્યાંથી ભાગી ગયો પછી?
મર્ડર કરીને જો એ દસડીને જો એ લાશ છુપાવી હતી, એને બંનેની લાશ જો એ જાડીમાં અને પાણીના નજીક છુપાવી હતી.
સાહેબ, આ હત્યાની ઘટના કયા ટાઈમમાં બની? સવારે, બપોર, સાંજ, ક્યારે બની હતી?
હત્યાની ઘટના જે છે આ લગભગ 11, 11:30 વાગ્યાના આસપાસ બની હતી ઓર આ જે જગ્યા છે હતી આ લગભગ સુનસાન જગ્યા છે ઓર અહીંયા તમામ કંપનીઓનો કચરો નાખવામાં આવે છે ઓર આ જે બંને લેડીઝ છે એ બંને ભોગ બનનાર જે ત્યાં કચરો બીનવા ગઈ હતી.
આરોપીને અહીંયા કે મધ્યપ્રદેશમાં તેના રેસિડેન્સ કોઈ અન્ય ગુનાને અંજામ આપેલો હતો કે શું ગુનાની?
એનો અત્યારે ગુજરાતમાં એને વિરુદ્ધ કોઈ ગુના દાખલ નથી. એને મધ્યપ્રદેશમાં એની વિરુદ્ધ ગુના છે કે કેમ, અમે અત્યારે એની પૂછપરછ અને તજવીજ અત્યારે ચાલુ છે.
તો 3 મહિને ગુજરાતમાં રહે છે કે પહેલા મતલબ રહી ચૂકેલો અમદાવાદ સિવાય બીજી જગ્યાએ?
અત્યાર સુધીની માહિતી મુજબ જે છેલ્લા 3 મહિનાથી અહીંયા હતો, એને એવું શક્યતા છે કે જે ગુજરાતના બીજા સ્ટેટ, બીજા ડિસ્ટ્રિક્ટમાં પણ જો કોઈ પણ જગ્યા કામ કરેલો હોય, એની પૂછપરછ અત્યારે ચાલુ છે.
હત્યા કરીને તે મધ્યપ્રદેશ કેવી રીતે ભાગ્યો, કેટલા સમયમાં ભાગ્યો, કઈ રીતે આવ્યો?
હત્યા કરીને જો એ ટ્રેન થી જો એ મધ્યપ્રદેશ ભાગ્યો હતો, અને ત્યાં પછી અમારી ટીમને ટેકનિકલી માહિતી મળી કે જો
તરત જ નીકળી ગયો મર્ડર પછી?
આ લગભગ 2-3 કલાક પછી નીકળી ગયો હતો.
તમે જોયું કે અમદાવાદના એસપી શું કહી રહ્યા હતા અને કઈ રીતના પોલીસે મહેનત કરી અને કેવી રીતના પોલીસ આરોપી સુધી પહોંચી. આખી ઘટનામાં આ હત્યારા સુધી પહોંચવા માટે હેડ કોન્સ્ટેબલ કુલદીપસિંહ ચૌહાણે જે કામ કર્યું છે તેને Navajivan News સલામ કરે છે. આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો અને શેર કરો. મને અને મારા સાથી જયંતને રજા આપો એ પહેલાં એક વખત બેલ આઇકોન દબાવી દો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.